પુષ્ટિ સંહિતા ભાગ પેલો, પારા નંબર ઓગણત્રીસ, અઠ્યાવીસ પારા નંબર ઉપર પ્રસંગ શરૂ થાય છે, જેરામ વશરામની દુર્લભ જોડી. આપણે આજે ભગવદ વાર્તામાં ઓગણત્રીસમાં પારા નંબર પરથી લેશું. અહીંયા થોડું આપણે અનુસંધાન માટે અગાઉનો પ્રસંગનું અનુસંધાન લઈ લઈએ કે પુષ્ટિ સંહિતાનું મંડાણ માંડવા માટે પાંચા બાબા જયરામદાસ વશરામદાસને કેણ મોકલાવે છે ડોસાભાઈ દ્વારા. ડોસાભાઈ જ્યારે હિંગનો વેપાર માટે બહાર નીકળે છે, બહારગામ જાય છે, ત્યારે ડોસાભાઈને કેણ મોકલવાનું કહે છે કે જેરામ વશરામને કેવડાવજે કે ગ્રંથ લખવાનો છે તો વહેલાસર પધારે. હવે પાંચા બાબા ઘરે પાછા પધારે છે એ સમયની હવે આપણે આ વાંચશું. રાત્રે ભગવદ વાર્તા બેઠા પાંચાભાઈએ મને પૂછ્યું, મને કહેતા ડોસાભાઈ, કે તું દેવળિયા ગયો તો જેરામ વશરામને ખબર કર્યા, એનું મન કેવું દીઠું? આવવા હા કહી આમ મને બધું અધીરા થઈને પૂછવા માંડ્યું. અને પછી મેં કીધું કે પાંચા બાબા, તમારા કેણને કોણ પાછું વાળે? એ તો વાત સાંભળીને ખૂબ જ હરખાણા. આ ડોસાભાઈ જવાબ આપે છે કે એ લોકો બહુ હરખાણા અને મને કીધું કે અમારું ભાગ્ય ફળ્યું, અમને પાંચાભાઈ જેવા તાદર્શી ભગવદીનો સંગ મળશે. અને મનમાં ઘણું મોદ પામવા લાગ્યા અને જીવાવને બોલાવીને કહ્યું કે આજે ઠાકોરજી આપણા ઉપર રીઝ્યા છે, માટે કાંઈક અધકી સામગ્રી કરીને ધરાવો. એટલે કે પાંચા બાબાએ કેણ મોકલાવ્યું અને આવા ભગવદીનો આપણને સંગ થવાનો છે, તો હવે આજે ઠાકોરજી કૃપા કરી આપણા ઉપર અને રીઝી રહ્યા છે, કેમ કે ભગવદીનો આવો મેળાપ કરાવવાના છે, તો અધિકી સામગ્રી ધરાવો એમ કે છે. આજ તો આનંદ મંગળ વર્તાણું છે, તેનો હરદો ઘણો ભરાઈ આવ્યો. અને મેં મને કહ્યું પાંચાભાઈનું વડપણ અમારે મન ઘણું છે. એટલે હવે આ જેરામ જેરામદાસ વસરામદાસ ડોસાભાઈને હામી ભરતા, હા પાડતા જવાબ આપી રહ્યા છે કે પાંચાભાઈનું વડપણ અમારે મન ઘણું છે, રાજસી લોક તેનું કારણ રાખી રહ્યા છે, તો અમારી જેવા જીવ તો તેની પાસે શું વિસાતમાં છે. અમ ઉપર ઘણી કૃપા કીધી અને અમો સાબદા થઈને સવેળા આવી પહોંચશું. પછી અમે ઠાકોરજીને દર્શન કીધા. એટલે કે અહીંયા સુધી જવાબ આપે છે કે અમો સવેળા આવી પહોંચશું ગ્રંથના મંડાણ માટે. પછી અમે ઠાકોરજીને દર્શન કીધા. પછી પાતળ ધરીને પ્રસાદ લીધા અને મને આગ્રહ કરીને એક રાત રોકી લીધો. મારું મન પણ ઠેરાયું, મને ઘણી ટાઢક થઈ. પછી રાત્રે ભગવદ વાર્તા બેઠા. હવે ત્યાં આગળ જયરામદાસ વસરામદાસ જીવાઓ ડોસાભાઈ ભગવદ વાર્તા કરવા બેસે છે. પતિવ્રતાના ધર્મની ટેકની ઘણી વાતો કરીને માર્ગના માલમી પૂરા દીઠા. હવે આ જયરામદાસ વસરામદાસની દુર્લભ જોડીનો જે વિષય છે ને એ પ્રસંગ હવે આપણને એમાં સમજાશે કે માર્ગના ઘણા માર માલમી દીઠા એટલે કે જાણકાર દીઠા, સુજ્ઞ દીઠા. તેના ભાવ ઊંચા અને ઊંચા ઊંચા અને ઊંડા દીઠામાં આવ્યા. ભગવતીના સ્વરૂપનો ઘણો ભર દીઠો. વાલાની વાતો કરતા વિહવળ થઈ જાય. એટલે કે જ્યારે ઠાકોરજીની વાતો હોય, વાતો કરતા હોય, ત્યારે એની અંદર એવો ભગવદ આવેશ આવે કે એ વિહવળ બની જાય, નેત્રમાં જલની ધારા વહેવામાં લાગે. તેવા ભગવતીના દર્શન તમારી કૃપાથી મને થયા. આવું ડોસાભાઈ પાચા બાબાને કહે છે કે આવા જેરામદાસ વશરામદાસ છે, એને તમે મને ત્યાં કેણ લઈને મોકલ્યો અને ત્યારે મને આવા ભગવતીનું દર્શન થયું. ભગવતીના સ્વરૂપનો ઘણો ભર દીઠો. એટલે કે જેરામદાસ વશરામદાસ ડોસાભાઈને પહેલા ઓલરેડી મળી ચૂક્યા છે, પણ ઘણા સમય પછી આપની કૃપાથી મને ફરીવાર દર્શન થયું, એવું અહીંયા સમજવાનું છે. ભગવતીના સ્વરૂપનો ઘણો ભર દીઠો. પાંચાભાઈ, હું પાવન થઈ ગયો. તેની વાલપનું વર્ણન શું કરું? પાંચાભાઈ ઘરે આવીને વાત કરે છે કે વૈષ્ણવની વાલપનું વર્ણન હું શું કરું? જેરામદાસ વશરામદાસ એવા ઠાકોરજીના જીવ છે. મારા હરદામાં ઈ પ્રસંગ ઠેરાઈ ગયો છે. વારે વારે મારું મન ઈ પ્રસંગમાં રમ્યા જ કરે છે. આ તો મને યાદ રહ્યા પ્રમાણે કહું છું, બાકી ઈ વાતું તો ઘણી મોટી છે, મોટી. પાચાભાઈ ડોસાભાઈની વાત સાંભળી મનમાં ઘણું મોદ પામ્યા અને બોલ્યા, ડોસા, જેરામ અને વશરામની જોડી તો દુર્લભ છે. એની ઉપર ગોપેન્દ્રજીની મહદ કૃપા છે. શ્રીજીના સ્વરૂપના સાક્ષાત અનુભવી અનુભવી રસિયાજન છે અને સાનુભાવી પણ. તેની પાસેથી રસિક વાર્તા સાંભળતા તો દેહનું ભાન ન રહે એવા રસિક. એટલે કે એની પાસેથી આપણે સાંભળીએ એવું પાચા બાબા કહે છે કે આપણે જો સાંભળીએ તો આપણું દેહનું ભાન ન રહે એવા એ રસિયા છે, રસિક છે, સાક્ષાત લીલાના અનુભવી. ઘણા જાણ સુજાણ, દીઠામાં ભોળા લાગે પણ એ ઘણા મરમી છે, એટલે કે અંદર મર્મ ઘણો ભરેલો છે. તેના મરમને જાણવો દોયલો છે. માટે તારી માથે તેની કૃપા થઈ સમજજે, દીનતાનું સ્વરૂપ છે. જેરામ દસ જેરામ વશરામની તારી ઉપર કૃપા થઈ એવું જ તું સમજી જજે, એવું પાચા બાબા ડોસાભાઈને કહે છે. સેવા રસિક છે. રાજ વૈભવથી રાજ વૈભવથી શ્રીજીને નત્ય લાડ લડાવે છે. જીવા વહુને પણ સેવાનો ભરભાર ઘણો છે. જીવા વહુ જેવી જ આ ધનબાઈ જાણજે, એનામાં ને આનામાં કાંઈ ઓછા અદકું છે જ નહીં. એવું પાંચા બાબા ડોસાભાઈને કહે છે કે જેવી એની જીવા વહુ છે એવી જ તારી ધનાબાઈ છે, એને એવી જ જાણજે, એટલે કે એટલી કૃપાપાત્ર, ઠાકોરજીની અંતરંગત સમજજે. ડોસાભાઈ કહે, ધનબાઈ ઉપર તો તમારી પૂરણ કૃપા છે, પછી તમારે શું કહેવાનું હોય કે જાણવાનું હોય? તમ જેવા તાદર્શી ભગવતીની ચરણ રજ થઈને અમો રહીએ ને એવી કૃપા સદા તમો રાખજો. તમારો ભર સદા અમારા હૃદયમાં ઠેરાઈ રહે, પછી આ જીવને શું ઓછું છે? એટલે ખાલી એક ભગવતીનો ભર એ ઠેરાઈ રહે પછી શું બાકી રહે? પાંચાભાઈ બોલ્યા, ડોસા, આ માર્ગ કેવળ દીનતા ભાવનો અને ભગવદીના ભર વિશેનો જ છે. તે તને ઠાકોરજીની કૃપાથી જાણ્યામાં આવ્યું છે, તેથી તું નિહાલ થયો છો એમ જાણજે. પ્રથમ પૂરવના ભાગ્યોદયને કારણે ભક્તિરૂપી અંકુર ફૂટે, તેને સિંચન થાય, તો સિંચન બળથી તે નવપલ્લવ થાય, પછી તેને ફળ લાગે. પણ સિંચન સાચું થવું જોઈએ, પણ સિંચન સાચું થવું જોઈએ, નહીં તો ભક્તિરૂપી વૃક્ષ સુકાઈ જાય અને પછી ફળની પ્રાપ્તિ ક્યાંથી થાય? એટલે કે સિંચન ભગવદ વાર્તાનો, સત્સંગનો, જે સત્ય છે એનો સંગ હોવો જોઈએ એવું સમજાવે છે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.